Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
દ્વારકાના પૂજનીય જગત મંદિરમાં આજે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના શુભ અવસરે ભવ્ય જ્યેષ્ઠાભિષેક ઉત્સવ ઉજવવામાં આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણને ખુલ્લા પડદે સ્નાન કરાવવામાં આવે છે, જે વર્ષમાં માત્ર બે જ વાર જન્માષ્ટમી અને જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ખુલ્લા પડદે સ્નાન કરાવવામાં આવે છે. દિવસની શરૂઆત શ્રીજીની પરંપરાગત મંગલા આરતી સાથે થઈ. ત્યારબાદ જ્યેષ્ઠ નક્ષત્રમાં ભવ્ય જ્યેષ્ઠાભિષેક કરવામાં આવ્યો. ગુગળી જ્ઞાતિના પૂજારીઓ, વારાદાર પૂજારી અને તેમના પરિવારના સભ્યોએ પવિત્ર વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે આ વિધિ ઝીણવટપૂર્વક સંપન્ન કરી. ભગવાનને ખાસ કરીને પવિત્ર અઘોર કુંડળમાંથી એક દિવસ પહેલાં ચાંદીના બેડામાં લાવવામાં આવેલા પવિત્ર જળથી અને ઋતુ અનુસાર અમૃત ડેરીથી સ્નાન કરાવવામાં આવ્યું. ઉત્સાહ સાથે સાંજે નૌકા વિહાર ઉત્સવ ઉજવવામાં આવશે. શ્રીજીના બાલ સ્વરૂપ ગોપાલજીને મંદિરના નિજ સભામાં જલયાત્રા માટે નાવમાં વિરાજમાન કરાશે.
જય દ્વારકાધીશ. પૂર્ણિમાના દિવસે ખુલ્લા પડદે ભગવાન દ્વારકાધીશજીનો જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવે. ખાસ કરીને આંબાના રસ દ્વારા, ઋતુફળ દ્વારા ભગવાન દ્વારકાધીશજીનો વિવિધ પ્રકારની અગિયાર ઔષધિઓ દ્વારા અભિષેક કરવામાં આવ્યો અને અઘોર કુંડનું ભદ્રકાલીના પટાંગણમાં શોભાયાત્રાની રૂપમાં સમસ્ત પૂજારી પરિવાર, આબાલ વ્રત સ્ત્રીઓ દ્વારા એ જલને અહીંથી લઈ જવામાં આવ્યું અને સરઘસ આકારે ભગવાન દ્વારકાધીશજીના શ્રીચરણમાં અર્પણ કરવામાં આવ્યું. ત્યાં ભગવાનના હોજ ભરવામાં આવ્યો અને હોજની અંદર ભગવાન દ્વારકાધીશજીની જે ગોપાલજીની પ્રતિમૂર્તિ છે એમને બિરાજમાન કરી અને જલયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવ્યો. સૌ ભક્તજનોને જય દ્વારકાધીશ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.